હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પાક્કો અને પરમ મિત્ર પ્રકાશ કંચરી આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે આપણું ભવિષ્ય સારું અને સજ્જ બનાવવા માટે આપણે જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરીએ છીએ, એમાં આપણે કયું છે અંકગણિતનું ચોથું ચેપ્ટર છે. કયું છે બેટા? દશાંશ અપૂર્ણાંક. તો ચલો, તમારે જે પણ સંપૂર્ણ કોર્સ નીચે આપેલ છે, માનસિક યોગ્યતા કસોટી, ફકરા પરથી પ્રશ્નો અને અંકગણિતના લગભગ 20એ 20 ચેપ્ટર તમને લાઇનસર તમને ત્યાં આગળ મળી જશે. એટલે ખોટી જગ્યાએ ફાંફા ન મારતા આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રને પણ મોકલી દેજો. ભાગ નંબર 4 છે. અગાઉના 20 વર્ષના પૂછાયેલા તમામ પ્રશ્નો આપણે શું કરવાનું છે? સોલ્યુશન કરવાનો પ્રયાસ કરીશું, કરીશું ને કરીશું. ચલો, હવે થોડુંક અલગ અંદાજમાં જોવાનું છે આજે, બરાબર? ચલો, પહેલો પ્રશ્ન છે બેટા, 16268ની લગભગ કિંમત શું છે? જો હવે તમને શું કીધું છે? લગભગ કિંમત કીધી છે. શું કીધું છે? લગભગ કીધી છે. એટલે એનો મતલબ શું કે તમને ઓપ્શન આપેલો હશે. શું આપેલો છે ઓપ્શન? 16 300, 16 223, 223. પછી બીજું ઓપ્શન છે 16 900, સી ઓપ્શન છે 16 270 અને ડી ઓપ્શન છે 16 920. તો બેટા જો લગભગ કિંમત શું છે? તો લગભગ જો 268 પછી 270 આવે, નજીક આવે, તો આપણો જવાબ શું આવશે? સી. સાવ સહેલું છે. ચલો, હવે આપણે જોઈએ દાખલા નંબર બીજો. દાખલા નંબર બીજો જુઓ, 2.05 વત્તા 1.01 વત્તા 2.99નું, ચલો અહીં હું ગુણાકાર કરી દઉં, સાદું રૂપ આપો, બરાબર ખાલી જગ્યા થાય. તો સાદું રૂપ આપણે કરવાનું છે. સૌથી પહેલાં શું થશે? ગુણાકાર થશે, એટલે આ બંનેનો ગુણાકાર થાય. પછી સાહેબ આનો ગુણાકાર કેવી રીતે કરવો મારે? તો શીખવાડ દો બેટા. ચલો, શું કરવાનું છે? પહેલાં જવાબ આપણે કરી લો, પહેલાં ગુણાકાર કરી લો. 299 ગુણ્યા 101, શું કરો? 101. બે મીંડા મૂકશો, હા. 1 9 9 1 9 9 1 2 2. હવે કેટલું મીંડું મૂકશો? એક મૂકશો, હા. તો આનો જવાબ શું આવશે? શૂન્ય જ આવશે. બધી જગ્યાએ મૂકી દો. ચલો, કઈ છે? 1 9 9 1 9 9 1 9 1 2 2, 9 9 10 ને 1 11. આગળ તો કેટલા થશે? કેટલા થશે બેટા? 30,199 થાય. કેટલા થયા? 30,199. હવે જો બેટા, હવે શું કીધું છે? આપણે પોઈન્ટ હતા. શું હતા? પોઈન્ટ હતા. કેટલા હતા? બે પોઈન્ટ આ રહી, બે પોઈન્ટ આ. તો ટોટલ કેટલા પોઈન્ટ કાપવાના છે બેટા? 4 પોઈન્ટ. તો ચલો અહીંથી ચાલુ કરીએ. 1 પોઈન્ટ, 2 પોઈન્ટ, 3 પોઈન્ટ અને 4 પોઈન્ટ. ખબર પડી ગઈ? તો આપણી રકમ શું બની ગઈ? 3.0199. શું બની ગઈ? 3.10099. હવે બંનેનો સરવાળો કરવાનો છે. એનો સરવાળો કોની સાથે કરવાનો છે? આની સાથે. 2.05. તો 9 9 પછી એકને બેટા, હા, 9 9 ને 5 કેટલા થશે? 14. વધી પડી 1.
બેટા, અહીંયા ભૂલ થાય આપણે, જોઈ લે, અહીંયા કરીએ. 3.0 199, શું થાય? 199 વત્તા 2.0 ને 5. હા, અહીંયા ભૂલ થઈ હતી આપણે બેટા, આ 0 મૂકી દે એટલે ભૂલ ના થાય. 9 9 6 0.5. તો આપણે બેટા આનો જવાબ શું કહેવાય? 5.0699. તો આને આપણે એપ્રોક્સિમેટલી કેટલા કહી શકીએ બેટા? 5 પણ કહેવાય, બરાબર? અથવા તો શું કહેવાય? 5.1 પણ કહેવાય. કેમ કે પાછળનો અંક છે એ જો 5 કરતાં મોટો હોય તો આગળ એક ઉમેરાય. માન લો કે હું કહું કે 5.59 છે, તો આને હું શું કહી શકું? 5.6 કહી શકું. કેમ કે આ જે ત્રીજો અંક છે એ આના કરતાં મોટો છે, 5 કરતાં મોટો છે, 9 5 કરતાં મોટો છે. હા, તો એક અંક ઉમેરે એટલે કે 6 થાય. ખ્યાલ આવી ગયો છે? ચલો, હવે તમને એક સાદું રૂપ આપવાનો મસ્ત દાખલો આપું છું બેટા, તમે જાતે ગણવાનો પ્રયાસ કરો. શું છે સાદું રૂપ? કે 2 ગુણ્યા 1.5 ભાગ્યા 9 વત્તા 0.3 ગુણ્યા 0.92. તમારે આને શું કરવું છે? મને સાદું રૂપ આપવાનું છે બેટા, અને તમારે જે પણ જવાબ આવે તમારે શું કરવાનું છે? નીચે કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. ના આવડે, ન સમજણ પડે, તમારે ફોટો પાડવાનો છે અને મને શું કરી દેવાનું છે? વોટ્સએપ કરી દેવાનું છે, બરાબર? બેટા, આ મારો નંબર છે 990 46 60 948. આપણે શું કરવાનું છે? શિક્ષણનો ધંધો બંધ કરવાનો છે. ચોથો દાખલો જુઓ, શું છે ચોથો દાખલો બેટા? કે 0.50 વત્તા 0.50 વત્તા 0.1.0 ગુણ્યા 2 ભાગ્યા 7. તો જો કશું જ નથી કરવાનું બેટા, આવો જ પરીક્ષા 2007માં પૂછાયેલો છે. કશું નહીં કરવાનું. જો 0.5 0.5 કેટલા થશે બેટા? 1 થશે, 1.0 થશે. હા સાહેબ, આમ કેમ કરી દો ડાયરેક્ટ, મને ના ખબર પડે. ચલો કરીએ. 0.50, તો બેટા 0, પછી અહીંયા કેટલા આવશે બેટા? 5 ને 5 10ની 0, વધી પડે 1, પોઈન્ટ પછી કેટલા સંખ્યા હતા? 2. તો કેટલા કાપ્યા આપણે? 2 મીંડા કાપ્યા. સાહેબ, તમે અગાઉનામાં શું 4 કાપ્યા હતા બેટા? અહીં ગુણાકારની નિશાની હતી, પણ અહીંયા ગુણાકારની નિશાની નથી, અહીંયા શું છે? સરવાળાની છે. ખબર પડી ગઈ? એટલે અહીંયા શું લખી નાખું? 1 વત્તા 1 બરાબર ગુણ્યા 2 છેદમાં 7. 1ને કેટલા થશે બેટા? 2 થશે. હા, 2ના છેદમાં 7. હવે જો બેટા, હવે તમારે શું કરવાનું છે? આનું મને સાદું રૂપ આપવાનું છે. શું કરવાનું છે? સાદું રૂપ આપવાનું છે. 2 ગુણ્યા 2ના છેદમાં 7, 2 ગુણ્યા 2ના છેદમાં 7, બરાબર. ચલો એક મસ્ત દાખલો આપી દો તમને પ્રેક્ટિસ કરવા માટે, 5મા નંબરનો છે અને આગળ આપણે ક્લાસ પૂરો થઈ જશે, બરાબર. ચલો 90 ભાગ્યા 0.9 ગુણ્યા 0.9 વત્તા 2.9 વત્તા 3.6. તમારે આનો જવાબ મને શું કહેવાનો છે બેટા? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. આ તમારી એક પરીક્ષા છે કે તમારી ટેસ્ટ કહેવાય છે, જે પણ તમે સમજો એવો હું પ્રયાસ કરીશ. તો તમારે આનું શું કરવાનું છે? મને જવાબ તમારે શું કહેવાનો છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. ખ્યાલ આવી ગયો છે? સમજણ પડે છે ને બેટા? હા, તો આપણે શું કરવાનું છે? સમજણ પડે છે તો ગણવાનો પ્રયાસ કરવાનો છે, ના આવડે તો હું બેઠો જ છું બેટા. ચલો, જય હિન્દ, જય ભારત. મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું.